ચોમાસા શરૂ થતાં જ સાપો દરમાંથી બહાર નીકળી રહેણાંક વિસ્તારમાં જોવા મળ્યા. પારડી ખડકી ખાતે ખાનગી કંપનીમાં સાપ આવી ચડ્યો હતો, જેની જાણ કંપની સંચાલકોએ પારડી જીવદયા ગ્રુપને અલી અંસારીને કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જ્યાં જોતા ઝેરી કોબરા સાપને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવતા કંપની સંચાલકો અને કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગે યાસીન મુલતાનીએ જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં સાપોના દર બંધ થઈ જતા અને ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડે છે, ત્યારે આ અંગે જીવદયા ગ્રુપ અથવા અન્ય કોઈ સંસ્થાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. હાલ આ ઝેરી કોબરા સાપને પકડી વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.